મહીસાગર જિલ્લામાં ખાનપુર તાલુકાના વડાગામ પાસે મિની ટ્રાવેલ્સ પલટી મારી ગઈ હતી, ત્યારે ટ્રાવેલ્સમાં સત્તર લોકો સવાર હતા, જે તમામ લોકો નવસારી જિલ્લાના વતની હોવાનું સામે આવ્યું છે. તે સમગ્ર માહિતી મુજબ ખાનપુર તાલુકાના વડાગામ ગાગટા ગામ પાસે આ બનાવ બનવા પામ્યો હતો. તો પ્રાથમિક માહિતી અનુસાર ચાર ધામની યાત્રા પર યાત્રિકો નીકળ્યા હતા, જે યાત્રા પતાવી ઘરે પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના બનવા પામી હતી. આ મિની ટ્રાવેલ્સમાં મહિલા, પુરુષ સહિત નાના બાળકો સવાર હતા. તો તમામ લોકો નવસારી જિલ્લાના વતની હતા. હાલ મળતી પ્રાથમિક માહિતી અનુસાર ચારથી પાંચ લોકોને આ ઘટનામાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. તો આ અકસ્માતની ઘટના બનતા જ એકસો આઠ એમ્બ્યુલન્સમાં તમામ ઇજાગ્રસ્તોને લુણાવાડા તાલુકાની જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે આ બનાવમાં કોઈ જાનહાની થઈ હોવાની માહિતી મળવા પામી નથી. તો સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર એક કાર ઓવરટેક કરતા બેલેન્સ બગડ્યું હતું, જેને લઈને આ મિની ટેમ્પો ટ્રાવેલ્સ રોડની સાઈડની ઉતરીને આડી પડી જવા પામી હતી. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.